પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં મહાશિવરાત્રિ હસ્તકલા ઉત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. કલાપ્રેમી શહેરીજનો માટે ખરીદીની સુવર્ણ તક. વડોદરાની કલાપ્રેમી પ્રજા માટે ઘર આંગણે સુવર્ણ અવસર આવ્યો છે. વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ નવલખી મેદાન ખાતે આયોજિત મહાશિવરાત્રિ હસ્તકલા ઉત્સવનું ઉદ્ઘાટન કરીને શહેરીજનો માટે કલાકૃતિનું સર્જન કરતા કારીગરો પાસેથી સીધી જ ખરીદી કરવાના પ્લેટફોર્મને ખુલ્લું મૂક્યું છે. તારીખ 15 માર્ચ સુધી ચાલનારા ઉત્સવનું ઇન્ડેક્સ સી દ્વારા મહાશિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રિ હસ્તકલા ઉત્સવમાં રાજ્યના વિવિધ વિસ્તારના હાથશાળા, હસ્તકલા, માટીકામ, ચર્મોદ્યોગ અને કુટીર ઉદ્યોગના 100 જેટલા કારીગરો તથા ઈડીઆઈઆઈ હસ્તકલા સેતુ યોજનાના 50, ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ બોર્ડના 50, ગુજરાત રાજ્ય હાથશાળા અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડના 50 જેટલા વ્યક્તિગત કારીગર સંસ્થાઓએ ભાગ લીધો છે. આમ કુલ 250 જેટલા વ્યક્તિગત કારીગરો, હસ્તકલા હાથશાળા મંડળીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વસહાય જૂથો, એનજીઓ, સખી મંડળો, ક્લસ્ટર્સના કારીગરો વગેરે દ્વારા પ્રદર્શન સહ વેચાણનું આયોજન છે, જેમાં 10 જેટલા જીવંત નિદર્શન સહ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હસ્તકલા ઉત્સવના ઉદ્ઘાટન સમારોહમાં મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, કેયુરભાઈ રોકડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય દંડક સહિતના મહાનુભાવોએ અહીં વિવિધ સ્ટોલની મુલાકાત લઈને અજોડ કલાને જીવંત નિહાળી હતી, તેમજ સ્ટોલ ધારકો સાથે વાતચીત કરીને તેમના પ્રતિભાવો જાણ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.